નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે ધોરણ 6 ના અંગ્રેજીના unit 3ની અંદર આજે ત્રીજા નંબરની આપણે સ્ટોરી છે ભણવા જઈ રહ્યા છે, બરોબર? આગળની જે છે આ સ્ટોરી હોર્નબિલ વાળી, એની આગળની આપણે જે આ એક્ટિવિટીઝ છે, પ્રશ્નોના જવાબ છે, આપણે આગળ ભણી ગયા છે. Everyone is unique, બરોબર? હજી તમારે ભણવાની બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે એની લિંક, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને આજે આપણે સ્ટોરી ભણવા જઈ રહ્યા છીએ, ત્યારબાદ આપણે એની નીચેની એક્ટિવિટી પણ જોવા જઈશું. બટ બિફોર it મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ધોરણ 6ના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો. મિત્રો, ટાઇટલ બહુ મસ્ત છે, આ વાર્તા પણ બહુ મસ્ત છે, આપણને આમાંથી ઘણું બધું શીખવા મળે છે. ગુડ did, બરોબર? ગુડ એટલે સારું, did, did એટલે મિત્રો આમ તો સામાન્ય રીતે કહેવામાં આવે છે કર્મ, કેવું કામ કરીએ છીએ તે, બરોબર? ઓલવેઝ એટલે હંમેશા, કમ્સ એટલે આવે છે, અરાઉન્ડ એટલે આસપાસ, અથવા તો આપણે કહીએ છીએ ને કે સારું કર્મ છે એ હંમેશા આપણી સાથે આવે છે, અથવા તો ખરાબ કર્મ છે એ પણ આપણી સાથે જ આવે છે. એટલે આપણે જેવું કરશો એવું મેળવશો. આપણે કહેવત સાંભળી હશે, જે ખાડો ખોદે છે એ જ એની અંદર પડે છે, જૈસી કરની વૈસી ભરની. એવું જ કંઈક આ વાર્તાની અંદર આપણને જોવા મળશે અને શીખવા મળશે, બરોબર મિત્રો? ચોક્કસથી આપણને આ વાર્તા પરથી એવું ખ્યાલ આવે છે કે જીવનની અંદર હંમેશા આપણે સારું કર્મ કરવું જોઈએ, સારું કાર્ય કરવું જોઈએ, જેથી કરીને આપણી સાથે પણ આગળ ભવિષ્યની અંદર સારું થાય. જો પહેલી લીટી કહે છે, Once there were two trees in the jungle. Once એટલે એકવાર, ધેર એટલે ત્યાં, વેર એટલે હતા, ટુ એટલે બે, ટ્રીઝ એટલે વૃક્ષો, ઇન એટલે માં, જંગલ એટલે જંગલ. એકવાર જંગલમાં બે વૃક્ષો હતા. કયા બે વૃક્ષો હતા? One was a mango tree and other was a babul tree. One એટલે એક, વોઝ એટલે હતું, મેંગો ટ્રી એટલે આંબો, બરોબર, કેરીનું ઝાડ, એન્ડ અધર એટલે બીજું, વોઝ એટલે હતું, બબુલ ટ્રી એટલે કે બાવળનું ઝાડ. આપણે સૌ જોયું જ છે કે કેરીનું ઝાડ પણ તમે જોયું છે અને બાવળનું, બરોબર, એ પણ ઝાડ જોયું છે. કાંટા હોય છે એની ઉપર, અને બાવળના ઝાડનો આપણે દાંતણ તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને મેંગો ટ્રી છે, આપણે સૌ જાણીએ છીએ, આપણને સૌને પ્રિય એવી કેરી એના ઉપર આવે છે. જો હવે આગળ શું કહે છે, The mango tree was kind, the babul tree was not so. Mango tree એટલે કે કેરીનું ઝાડ, આંબો જે હતો, વોઝ એટલે હતો, કાઇન્ડ એટલે દયાળુ, મદદ કરનારો હતો બધાને. જ્યારે બબુલ ટ્રી હતું, વોઝ not એટલે નતું, સો તે દયાળુ હતું નહીં, કોઈને મદદ કરવી નહીં ને એવું બધું એના વિચારો હતો કે હું શું કરવા બધાની મદદ કરું. વન ડે શું થાય છે જો, One day the queen bee and her bees came to the jungle for shelter. One day એક દિવસ, ક્વીન બી, બરોબર, ક્વીન બી એટલે ક્વીન એટલે થાય છે રાણી, બી એટલે થાય છે મધમાખી, બરોબર.
મધમાખી આપણે સૌએ જોઈ જ છે. એન્ડ હર બીઝ, હર બીઝ એટલે તેની બીજી મધમાખીઓ, બરાબર? રાણી કીડી હતી અને એની નીચે એની સાથે સાથે બધી ઘણી બધી મધમાખીઓ હતી. કેમ એટલે આવ્યા હતા, ટુ the jungle એટલે જંગલમાં, ફોર શેલ્ટર, શેલ્ટર એટલે આશરો લેવા માટે, ઘર ગોતતા હતા, બરોબર? ક્યાં જગ્યાએ પોતાનો મધપૂડો બનાવવો તે આપણે સૌએ મધપૂડો પણ જોયો છે, જેને મધુમક્ખીનો છત્તો પણ કહેવામાં આવે છે, બરોબર? આગળ જોઈશું એને અંગ્રેજીમાં શું કહેવાય. એટલે એની માટે એ બધી મધમાખીઓ અને રાણી મધમાખી છે એ જંગલમાં આવ્યા હતા અને શોધતા હતા જગ્યા. શું કહે છે આગળ? They saw the babul tree and wanted to make beehive in it. They એટલે તેઓએ, સો એટલે જોયું, બબુલ ટ્રી બાવળનું ઝાડ, એન્ડ વોન્ટેડ ઈચ્છતા હતા, ટુ મેક એટલે બનાવવું, બીહાઈવ, બરાબર મિત્રો? બીહાઈવ જેને આપણે ગુજરાતી ભાષામાં મધપૂડો પણ કહેવામાં આવે છે, બરાબર? અથવા તો મધુમક્ખીનો છત્તો, અને એનો અંગ્રેજીમાં થાય છે સ્પેલિંગ બીહાઈવ. એટલે એમણે જોયું અને એવું ઈચ્છતા હતા કે આપણે આ બાવળના ઝાડ ઉપર બનાવીએ આપણો છત્તો મધુમક્ખીનો. તો હવે એમણે શું કર્યું? જો, Queen bee ask, queen bee એટલે રાણી કીડીએ, આસ્ક એટલે પૂછ્યું. કોને પૂછ્યું? બાવળના ઝાડને. Please let us use your branch. Please એટલે મહેરબાની કરીને, let us એટલે અમને, યુઝ એટલે ઉપયોગ કરવા દો, your branch તમારી ડાળીઓ. શેની માટે? તો મધપૂડો બનાવવા માટે, મધુમક્ખીનો છત્તો બનાવવા માટે, ઘર બનાવવા માટે. પણ બબુલ શું કહે છે? The babul tree said, બાવળનું ઝાડ, સેડ એટલે કહ્યું, No, find another tree. ના પાડે છે. ફાઇન્ડ એટલે ગોતો, અનધર એટલે બીજું, ટ્રી એટલે ઝાડ. હું મારા ઝાડ ઉપર તમને ઘર બનાવવા દઈશ નહીં, તમે કોઈક બીજું ઝાડ ગોતો, બરોબર? એવું મધુમક્ખીને કહે છે બાવળનું ઝાડ. The mango tree heard this and said, હવે એની બાજુમાં જ આંબાનું ઝાડ હતું જે આ બધું જ સાંભળી રહ્યું હતું. મેંગો ટ્રી એટલે આંબાનું ઝાડ, હર્ડ એટલે સાંભળે છે, ધીસ એટલે આ, એન્ડ સેડ અને એણે કહ્યું સાંભળીને. શું કહ્યું બબુલ ટ્રીને? જો, Babul tree, you have enough space. Babul tree બાવળના ઝાડ, યુ એટલે તારી, હેવ એટલે પાસે, ઇનફ એટલે પૂરતી, સ્પેસ એટલે જગ્યા છે. કે બાવળના ઝાડ, તારી પાસે તો ઘણી જગ્યા છે, થોડું ઘર બનાવવા દે ને, બરોબર? You can share it. You એટલે તું, કેન એટલે કરી શકે છું, શેર it એટલે આપવું, વહેંચવું. તું થોડી જગ્યા એ લોકોને આપી શકું છું. મારું ઝાડ તો ઘણું છે એટલા માટે, પણ તારા ઝાડ ઉપર નહીં, તારી ડાળીઓ ઉપર તો જગ્યા છે. તો હવે જો શું થાય છે, જ્યારે કોઈ આપણને આવી સલાહ દેતું હોય ત્યારે પણ આપણને ગુસ્સો આવે છે, પણ એનું પરિણામ શું આવે છે જોઈએ આગળ. The babul tree got angry and said, babul tree બાવળનું ઝાડ, ગોટ એંગ્રી એટલે ગુસ્સે થઈ જાય છે, એન્ડ સેડ અને કહે છે, કોને કહે છે? આંબાના ઝાડને, બરોબર? એટલે કે આંબાને કહે છે, કેરીના ઝાડને કહે છે, You care, let them use your branch. You એટલે તું, કેર એટલે ચિંતા હોય, ધ્યાન રાખે છે. જો તને જેટલું બધું ધ્યાન રાખવાની પડી હોય તો લેટ ધેમ, ધેમ એટલે તેઓને, યુઝ એટલે કરવા દે, યોર એટલે તારી, બ્રાન્ચ એટલે ડાળીઓ, બરોબર? બ્રાન્ચ એટલે ડાળી. તને જ બહુ એ લોકોની ચિંતા હોય તો તું તારી ડાળી આપી દે ને, મારી ડાળી હું શું કરવા આપું, બરોબર? આપણે પણ ક્યાંક ને ક્યાંક આપણા જીવનની અંદર આપણા મિત્રો સાથે, આપણા ભાઈ બહેન સાથે ક્યાંક એવું આપણે વિચારતા હોઈએ છીએ કે આપણે શું કરવા સેક્રિફાઈસ કરીએ, આપણે શું કરવા આપણી વસ્તુ આપીએ, બરોબર? આપણે શું કરવા કોઈની મદદ કરીએ, આપણે શું કરવા કોઈનું કામ કરીએ? જો શું થાય છે, આવું જ કંઈક બબુલ વિચારે છે અને આંબાને કહે છે કે તું જ આપી દે ને ડાળી, તારી ડાળી. તો આંબો શું કહે છે? The mango tree said to bees, બરોબર? આંબા કેરીનું ઝાડ, સેડ એટલે કહે છે, ટુ બીઝ એટલે કે મધુમક્ખીઓને, You can live in me. You એટલે તમે, કેન લીવ એટલે રહી શકો છો, ઇન મી એટલે મારામાં, તમે મારામાં મધપૂડો બનાવી શકો છો અથવા તો ઘર બનાવી શકો છો. The bees build their beehive in the mango tree and thank him. Bees એટલે મધુમક્ખીઓએ, બિલ્ટ એટલે બનાવ્યો, બાંધ્યો, ધેર એટલે તેઓનો, બીહાઇવ એટલે મધપૂડો, ઇન એટલે માં, મેંગો ટ્રી એટલે કેરીના ઝાડ ઉપર, એન્ડ thanked him, thank એટલે આભાર માન્યો, હિમ એટલે તેનો, કેરીના ઝાડનો. હવે જો મિત્રો, કહે છે કે સારું કર્મ કરો તો શું ફળ મળે છે અને ખરાબ કર્મ કરો તો એનું શું ફળ મળે છે. One day two wood cutter came. One day એક દિવસ, ટુ એટલે બે, વુડ કટર લાકડા કાપનારા, વુડ એટલે લાકડું, કટર એટલે કાપનારા, જેને ગુજરાતી ભાષામાં કઠિયારો પણ કહેવામાં આવે. કેમ એટલે આવ્યા જંગલની અંદર, બરાબર? એક દિવસ બે કઠિયારા. They saw the mango tree and wanted to cut it down. They એટલે તેઓએ, સો એટલે જોયું, મેંગો ટ્રી એટલે કેરીનું ઝાડ, એન્ડ વોન્ટેડ એટલે ઈચ્છા રાખી, ટુ કટ એટલે કાપવાનું, it down એને કાપીને પાડી દેવાનું એમણે વિચાર્યું. એમને જરૂર હતી લાકડાની એટલા માટે, બરાબર? કઠિયારા છે, લાકડાનો ધંધો કરતા હોય વુડ કટર, એટલે એમણે વિચાર્યું કે આંબાનું ઝાડ મોટું છે, આપણે એને કાપીને લાકડા લઈ જઈશું. હવે આપણને વિચાર આવે કે આંબો તો સારો હતો, તો કેમ એને કાપવાનું થયું? જો આગળ શું થાય છે, પણ હવે ટ્વિસ્ટ આવશે. But one wood cutter saw the beehive and said. But એટલે પરંતુ, વન એટલે એક, વુડ કટર એટલે લાકડા કાપનારે, સો એટલે જોઈ, બીહાઇવ એટલે મધપૂડો, મધુમક્ખીનો જે છત્તો હોય છે એ એક કઠિયારાએ જોયો, એન્ડ સેડ અને શું કહ્યું એણે બીજાને? The bees will sting us. Bees એટલે મધુમક્ખીઓ, will sting એટલે ડંખ મારવો, અસ એટલે આપણને. જો આપણે આ ઝાડ કાપશું તો મધુમક્ખી બધી જ ઉડવા લાગશે અને આપણને ડંખ મારશે. આપણે સૌ જાણીએ પણ છીએ કે મધુમક્ખી છે એનો ડંખ મારે છે અને એનાથી સોજા પણ આવી જાય છે અને ઘણું નુકસાન પણ થાય છે. જો શું કહે છે આગળ?
They decided to cut the babul tree. જો મિત્રો, કર્મ છે ક્યારેય પણ આપણને છોડતું નથી. એમણે જો શું કર્યું? ધે એટલે તેઓએ, ડિસાઇડ એટલે નક્કી કર્યું, કટ એટલે કાપવાનું, બબુલ ટ્રી એટલે બાવળનું ઝાડ, બરાબર? પહેલા એ વિચારતા હતા કે આંબાનું ઝાડ આપણે કાપીશું, લાકડા લઈ જઈશું, પણ એમણે મધપૂડો જોયો એટલે એવું કીધું કે હવે આપણે આ નથી કાપવું, પણ આપણે બાવળનું ઝાડ કાપશું, કારણ કે એની પર કોઈ મધુમક્ખીનો છત્તો હતો નહીં અને એ કાપશું તો પણ કોઈ મધુમક્ખી ઉડશે નહીં અને ડંખ પણ મારશે નહીં. જો શું થાય છે? They started cutting it. They એટલે તેઓએ, સ્ટાર્ટેડ એટલે શરૂ કર્યું, કટિંગ એટલે કાપવાનું, ઇટ એટલે તેને, એને કુહાડીથી બાવળના ઝાડ કાપવાનું શરૂ કર્યું. The babul tree cried in pain. Babul tree એટલે બાવળનું ઝાડ, ક્રાઇડ એટલે ચીસ પાડે છે, ઇન પેન એટલે દુખાવામાં. એની પર હથોડીનો વાર લાગે છે, કુહાડીનો વાર લાગે છે, બરોબર? એટલે એને એની ડાળીઓ કપાવા લાગી એટલે ચીસ પાડવા લાગ્યું. The mango tree asked the bees to help. જો મિત્રો, સારા માણસ છે ક્યારેય પણ પોતાની સારાઈ ભૂલતા નથી. એવું જ ઉદાહરણ ક્યાંક અહીંયા છે કે જોયું જ્યારે મેંગો ટ્રી આ જોયું કે બાવળનું ઝાડ કપાઈ રહ્યું છે, આસ્ક એટલે એણે પૂછ્યું અથવા તો માંગી મદદ, બીઝ એટલે કે મધુમક્ખીઓ પાસે, ટુ હેલ્પ, હેલ્પ મદદ માંગી મધુમક્ખીઓ પાસે બચાવવા માટે બબુલના ઝાડને. The queen bee said, હવે જો ક્વીન બી છે, રાણી કીડી છે, એ નહીતર એવું ના કહેત કે મને એણે જગ્યા નહીં આપી, હું શું કરવા એને બચાવું? પણ જો ક્વીન બી શું કહે છે? Let's protect the babul tree. Let's એટલે ચાલો આપણે, પ્રોટેક્ટ એટલે રક્ષા કરીએ, બબુલ ટ્રી એટલે બાવળના ઝાડની, બરોબર? મિત્રો, આપણે આ વાર્તા પરથી એ જ શીખવાનું છે. ધારો કે ઉદાહરણ તરીકે આપણે આપણી પાંચેય આંગળી આપણે અંગૂઠા સાથે જો બંધ કરીશું તો એને ખુલવી મુશ્કેલ છે, પણ એક કે બે આંગળી જો આપણે બંધ કરશું તો ઇઝીલી કોઈ ખોલી શકશે. એટલે જ્યારે આપણે સાથે હોઈએ છીએ, બરોબર, એકબીજાની મદદ કરતા હોઈએ છીએ, ત્યારે આપણને નુકસાન પહોંચાડવું ખૂબ જ નહીવત બની જાય છે, એટલે કે ઓછું થાય છે. પણ આપણે એકલા હોઈએ, બરોબર, કોઈને પણ સાથ ન આપીએ, આપણે પણ એવું વિચારીએ, ત્યારે આપણું ચોક્કસથી નુકસાન થાય છે. પણ અહીંયા મધુમક્ખીઓએ પણ ના વિચાર્યું એવું કે આંબાએ પણ ના વિચાર્યું અને એમણે નક્કી કર્યું કે ચાલો આપણે બબુલને પ્રોટેક્ટ કરીએ, એની રક્ષા કરીએ. The bees stung, શું કહે છે આગળ? The bees stung the wood cutter. Bees એટલે મધુમક્ખીઓએ, સ્ટંગ એટલે ડંખ માર્યો, વુડ કટર એટલે કઠિયારાઓને. The wood cutter ran away. કઠિયારાઓ રેન એટલે જતા ભાગી ગયા, અવે એટલે દૂર, ત્યાંથી જતા રહ્યા દૂર, જ્યારે મધુમક્ખીઓ એને ડંખ માર્યા. The babul tree was saved. બાવળનું ઝાડ વોઝ એટલે હતું, સેવ એટલે બચી ગયું. હવે એ બચી ગયું હતું. બબુલ ટ્રી સેડ, બાવળના ઝાડે સેડ એટલે કહ્યું, શું કહ્યું? I am sorry.
Thank you for saving me. બરાબર, અંતે એણે માફી માંગી. I am sorry, મને માફ કરી દો. Thank you તમારો આભાર, ફોર એટલે માટે, સેવિંગ એટલે બચાવવા માટે, મી એટલે મને, મને તમે બચાવ્યો એટલે તમારો ખૂબ ખૂબ આભાર. The bees told him to thank the mango tree too. Bees એટલે મધુમક્ખીઓએ, ટોલ્ડ એટલે કહ્યું, હિમ એટલે તેને, thank એટલે આભાર માન. બરોબર, મધુમક્ખીએ એવું પણ કીધું, અમારો તો આભાર તે માન્યો, પણ સાથે સાથે કોનો આભાર માન? મેંગો ટ્રી ટુ. બરોબર, આંબાના ઝાડનો પણ આભાર માન કે એણે એવું ના વિચાર્યું, પણ એણે અમને એવું કીધું કે આપણે મદદ કરવી જોઈએ. છેલ્લે શું થાય છે મિત્રો, જો આગળના પ્રશ્નોના જવાબમાં પણ આવશે. The babul tree promised to be kind from then and started helping all. Babul tree એટલે બાવળના ઝાડે, પ્રોમિસ એટલે વચન આપ્યું એ દિવસથી, બી કાઇન્ડ કે હું દયાળુ બનીશ, ફ્રોમ ધેન અને તે દિવસથી, સ્ટાર્ટેડ એટલે શરૂ કર્યું, હેલ્પિંગ ઓલ, હેલ્પિંગ એટલે મદદ કરવી, ઓલ એટલે બધાની. બરોબર મિત્રો, બહુ સરસ એવી વાર્તા હતી. આ જ રીતે આપણે પણ બીજાની મદદ કરવી જોઈએ, ક્યારેય પણ સ્વાર્થી ન થવું જોઈએ. આપણું કર્મ છે હંમેશા આપણને કામ લાગે જ છે. જો સારું કર્મ કરશો તો આપણને એનું સારું ફળ મળશે, જો ખરાબ કર્મ કરશો તો આપણને એનું ખરાબ ફળ મળશે. I hope કે તમને સ્ટોરી સારી રીતે સમજાઈ ગઈ હશે. હવે આપણે આગળની એક્ટિવિટી જોઈએ. જો અહીંયા સૂચના શું કહે છે આપણને? Find out the words having similar sound from the given paragraph. ઉપર જે આપણે ફકરો ભણી ગયા એમાંથી સરખા સાઉન્ડ વાળા, સિમિલર સાઉન્ડ વાળા આપણે શબ્દો શોધીને અહીંયા લખવાના છે. પહેલું છે ફ્રી, તો સરખા ઉચ્ચાર વાળો શબ્દ થશે ટ્રી, બરોબર. પછી કેર, તો અહીંયા લખી શકીએ ધેર અથવા તો વેર, ઓકે. એના પછી છે બટ, તો એનો સરખા ઉચ્ચાર વાળો શબ્દ થશે કટ. પછી વુડ, એનો સરખા ઉચ્ચાર વાળો શબ્દ થશે વુડ, બરાબર. આ ચારે ચાર આપણે જવાબ છે અહીંયા લખી શકીએ છીએ. હવે એના પછી શું કહે છે મિત્રો, જો ટેબલ્સ નીચે આપેલો છે એને ક્લાસિફાય કરવાનું છે. એટલે કે એનો અર્થ એવો થાય છે કે અહીંયા છ વાક્ય આપેલા છે, આ છ વાક્યો મેંગો ટ્રી માટેના છે કે બબુલ ટ્રી માટેના છે એ એના ખાનામાં લખવાના રહેશે. હવે અહીંયા આપણે જે વાક્ય જે ખાનાનું હશે, જો મેંગો ટ્રી માટેનું હશે તો એ વાક્યની પાછળ એમ લખશું અને બબુલ ટ્રી માટેનું હશે તો એની પાછળ બી લખશું, જેથી કરીને આપણને સમજાઈ જાય કે કયું વાક્ય છે એ કયા ખાનાની અંદર લખવાનું રહેશે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો પહેલું વાક્ય છે નો ફાઇન્ડ અનધર ટ્રી, ના બીજું ઝાડ શોધો. આવું કોણે કીધું? તો બબુલ ટ્રીએ, બરોબર. એટલે અહીંયા પહેલા નંબરનું વાક્ય અહીંયા ખાનામાં લખવાનું રહેશે. ત્યારબાદ બીજા નંબરનું વાક્ય છે Babul tree you have enough space, તારી પાસે પૂરતી જગ્યા છે. આવું કોણ બોલે છે? તો મેંગો ટ્રી. એટલે બીજું વાક્ય છે એ આ ખાનામાં લખવાનું રહેશે. ત્રીજું વાક્ય if you care let them use your branch, તને જ બહુ એટલી બધી ચિંતા હોય તો તું જ તારી ડાળી વાપરવા આપને. એટલે ત્રીજા વાક્યમાં આવશે બી, બબુલ ટ્રી બોલે છે, એટલે અહીંયા લખવામાં આવશે ત્રીજું વાક્ય. ક્રમ અનુસાર લખવાનું રહેશે, બરોબર મિત્રો, એકની નીચે એક.
ચોથા નંબરનું છે You can live in me, તમે મારામાં ઘર બનાવી શકો છો. તો મેંગો ટ્રી એવું બોલે છે, એટલે ચોથા નંબરનું વાક્ય અહીંયા મેંગો ટ્રીના ખાનામાં લખવાનું રહેશે. પાંચમા નંબરનું I am sorry, thank you for saving me, મને માફ કરજો, મને બચાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો પાંચમા નંબરનું વાક્ય બબુલ ટ્રીના ખાનામાં લખવાનું રહેશે. છઠ્ઠા નંબરનું Promise to be kind, from then they started helping all, ત્યારથી એ દયાળુ થઈ ગયો અને બધાની મદદ કરી, તો એ આવશે બબુલ ટ્રી. તો છઠ્ઠા નંબરનું વાક્ય આ ખાનામાં લખવાનું રહેશે. એટલે આ ખાનાની અંદર ચાર વાક્ય લખવાના રહેશે, આ ખાનાની અંદર બે વાક્ય લખવાના રહેશે. હવે એના પછી આપણે નીચે જોઈએ તો ક્વેશ્ચન અને આન્સર આપેલા છે મિત્રો. પહેલો પ્રશ્ન છે Who came in the jungle to get shelter? કોણ છે એ જંગલમાં આવ્યું ઘર બનાવવા માટે અથવા તો આશરો લેવા માટે? બરોબર, તો અહીંયા પહેલો જ ફકરાની અંદર વાક્ય છે, પહેલાની અંદર જ સેકન્ડ પેરેગ્રાફની અંદર, બરોબર. Queen bees and her bees came to the jungle for shelter. આ બેઠો જ વાક્ય છે, બરોબર, એ પહેલા પ્રશ્નના જવાબમાં આપણે લખી નાખવાનું છે. ત્યારબાદ આપણે બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. The nature of the mango tree was, nature એટલે સ્વભાવ, બરોબર, એનો મેંગો ટ્રીનો કેવો હતો? તો અહીંયા આવશે કાઇન્ડ, KIND, બરોબર, કાઇન્ડ લખવાનું રહેશે ખાલી જગ્યાની અંદર. ત્રીજા નંબરનો પ્રશ્ન છે What did the queen bees requested to the babul tree? બરોબર, ક્વીન બીએ, રાણી મધુમક્ખીએ શું રિક્વેસ્ટ કરી? તો અહીંથી લખવાનું the queen bees requested, request પછી ઈડી લગાડવાનું, ટુ the babul tree, બરોબર, શું એણે રિક્વેસ્ટ કરી? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ પ્લીઝ લેટ, અહીંયા જો કીધું છે please let us use his branch, બરોબર, અહીંયા અસની જગ્યાએ ધેમ, ધેમ કરી નાખવાનું. Please let them use his branch, એટલે કે એમને એની ડાળી યુઝ કરવા આપો. Babul tree requested, sorry, queen bees requested to the babul tree, let them use his branch to make beehive, એવું પણ આપણે લખી શકીએ. એના પછી આપણે જોઈએ ત્રીજા નંબરનું, ચોથા નંબરનો પ્રશ્ન What will you do if someone ask the help from you? કોઈ તમને પૂછે મદદ કરવાનું તો તમે શું કહેશો? હા, ચોક્કસથી તમે મદદ કરશો મિત્રો. તો શું લખવાનું ચોથામાં? I will help them, બરોબર, હું તેઓની મદદ કરીશ, પૂર્ણ વિરામ મૂકવાનું. પાંચમા નંબરનું Did the babul tree thank the bees? શું બબુલ ટ્રીએ બીઝનો, મધુમક્ખીઓનો આભાર માન્યો? તો શું આવશે જવાબ? યસ, હી થેન્કડ, બરોબર, ઈડી લગાડવાનું પાછળ.
એના પછી છઠ્ઠા નંબરનું, What did the babul tree promise? What એટલે શું, બબુલ ટ્રી એટલે બબુલ ટ્રીએ પ્રોમિસ એટલે વચન આપ્યું. તો છેલ્લું વાક્ય બેઠું છે મિત્રો વાર્તાનું, એ લખી નાખવાનું છે. The babul tree promised to be kind from then and started helping all. બરોબર, આ બેઠું જ છે, એ જવાબની અંદર લખી નાખવાનું રહેશે. છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ, How is honey bee useful to us? કેવી રીતે મધુમક્ખી છે આપણને ઉપયોગી છે? તો અહીંયા લખી શકીએ છીએ કે મધુમક્ખી છે, it gives us honey, બરોબર, મધ આપે છે. It helps farmer, બરોબર, ખેડૂતોને પણ મદદ કરે છે. અને ત્રીજું એવું પણ લખી શકીએ છીએ, it helps flower, બરોબર, ફ્લાવર્સ, ફૂલોને પણ મદદ કરે છે. આ રીતે ઉપયોગી છે હની બીઝ. ત્રણ ત્રણ જવાબ લખી શકો છો. It helps flower, it gives honey, it helps farmer. Okay, હવે એના નીચે આપણે જુઓ તો મિત્રો, અહીંયા એક રિસિપ્ટ આપી છે, બરોબર. આપણે વાંચીએ receipt. Hamirgarh, 22 15 July 2024, 15 July 2024, evening, સાંજ લખેલી છે. એનો સમય લખ્યો છે 6:32:13. નામ છે, બરોબર. અહીંયા સાથે સાથે બીજું પણ લખેલું છે, બફેલો, ભેંસ, બરોબર. નેમ છે પટેલ વેદાંત કુમાર દશરથભાઈ. ત્યારબાદ લીટર અહીંયા 1.5 લખ્યું છે, ફેટ 8.1 લખ્યું છે, કેજી રેટ લખ્યું છે, બરોબર. અહીંયા એટલે દૂધની રિસિપ્ટ છે અહીંયા, બરોબર, એની વાત કરવામાં આવી છે. હવે એના આધારે અહીંયા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, What is the name of milk customer? જેમણે દૂધ લીધું એનું નામ શું છે? તો અહીંયા જ આપેલું છે મિત્રો નામ, પટેલ વેદાંત કુમાર દશરથભાઈ. આ પહેલા પ્રશ્નના જવાબમાં લખવાનું રહેશે. બીજો પ્રશ્ન છે, Is this receipt for the morning shift? શું આ સવાર માટેની રિસિપ્ટ છે? તો અહીંયા સાંજ લખ્યું છે એટલે અહીંયા લખવાનું નો, અહીંયાથી લખવાનું This is a receipt for the, પછી આ મોર્નિંગ નહીં લખવાનું અને લખી નાખવાનું ઇવનિંગ. ઓકે, પહેલા નો લખવાનું રહેશે, પછી અહીંયાથી જ શરૂ કરવાનું, This receipt for the evening. Okay, એના પછી ત્રીજા નંબરનું, How much milk did he sell on that shift? એણે એ શિફ્ટની અંદર કેટલું દૂધ વેચ્યું હતું? તો અહીંયા લખ્યું છે 1.5, બરાબર. આ લખી દેવાનો જવાબ મિત્રો, ત્રીજા પ્રશ્નની અંદર લખી નાખવાનો 1.5. ચોથા નંબરનો પ્રશ્ન છે, How much fat does the milk contain? કેટલું ફેટ છે? તો અહીંયા લખેલું જ છે, બરોબર. અહીંયા ચોથામાં લખી શકીએ 8.1. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન છે, What is the total bill of the 5 days? 5 દિવસનું ટોટલ બિલ શું છે? તો 1000 ₹1155.25, બરોબર? 1155.25 એ જવાબ અહીંયા પાંચમામાં લખવાનો રહેશે. છઠ્ઠા નંબરનું છે, What is the rate of the milk per litre on that day? એ દિવસે પર લીટરનો શું ભાવ હતો? તો અહીં લખ્યું છે, rate per litre ₹69.70, 69.17 રૂપિયા. આ રીતે અહીંયા જવાબ તમે સામે લખી શકો છો. I hope કે તમને સારી રીતે સમજાઈ ગયો હશે મિત્રો, આગળનું વાર્તા પણ અને આ બધી એક્ટિવિટી પણ. આપણા નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે આ બધું આગળનું જોઈશું. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસથી અમારા વિડીયોને લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો આવા વધુ વીડિયો જોવા માટે, અને ચોક્કસથી કમેન્ટમાં તમારા કમેન્ટ કરજો તો તમને વીડિયો પસંદ આવે તો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળે, બરોબર? Thank you so.